વનરાજ ગરૈયા વિશ્વ હિન્દુ પરિષદ રાજકોટ મહાનગર અધ્યક્ષ ખાસ તો બીજી તારીખે દશેરાના દિવસે જે રાજકોટમાં દર વર્ષે પરંપરાગત લગભગ સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી રાવણ દહનનો કાર્યક્રમ થઈ રહ્યો છે આ વખતે પણ આ વિશ્વ હિન્દુ પ્રેરિત દશેરાના દિવસે આ દિવસે તમે આપણા સમાજમાં જે જે અલગ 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 ધર્મના લોકો જે ભેદભાવ કરીને ઊભા કરેવામાં આવેલી જે માન્યતાઓ છે એ અસુરી શક્તિ છે અને અસુરી શક્તિના નાશ માટે વર્ષોથી પરંપરાગત આ રાવણ દહનનો કાર્યક્રમ થાય છે બીજી તારીખે રેસ્કોર્સ ગ્રાઉન્ડમાં રાવણ, કુંકળણ અને મેઘનાત આ ત્રણ પુતડાઓનું ત્યાં દહન કરવામાં આવશે અને જાહેર કાર્યક્રમ છે અને કાર્યક્રમની અંદર અમારા અધ્યક્ષ આ વખતે રાવણ દહનના અધ્યક્ષ છે ભાઈ શ્રી કૌશિકભાઈ સરદારા એમના આ આયોજન કરવામાં આવેલું છે અને સર્વે જનતાના નાના માટે લાભ લેવા અને ખાસ વધારવા માટે સ્વાભાવ્યું આમંત્રણ લગભગ રાવણ જે છે તે ચોપન ફૂટ છે કુંકર્ણ છે એ પિસ્તાલીસ ફૂટ છે અને મેઘના છે ચાલીસ ફૂટ છે ત્રણ પુતળાઓ નું દહન કરવામાં આવશે